ઓકે, welcome friends, ઘણા દિવસ પછી ફરીથી Baroda News લઈને હાજર છું આપની સામે. શરૂઆત કરીએ આપણે સંદેશ ન્યૂઝપેપરથી. આજના સંદેશ 9 જૂનના સંદેશથી. ન્યૂઝ છે રિલેટેડ ટુ સ્વિમિંગ પુલ. આપણે ત્યાં ઘણા સ્વિમિંગ પુલ છે, ચાર પાંચ સ્વિમિંગ પુલ તો એટલીસ્ટ મને ખબર છે. તેમાંથી કારેલીબાગ સ્વિમિંગ પુલ ગયા વીકમાં થોડું ન્યૂઝમાં હતું, કારણ કે એના ફિલ્ટ્રેશન પ્લાન્ટમાં ફોલ્ટ આવી ગયો હતો અને એના કારણે પાણી ગંદુ થઈ ગયું હતું. અને હવે પ્રોબ્લેમ આવ્યો છે લાલબાગની અંદર. લાલબાગ સ્વિમિંગ પુલમાં પણ ફિલ્ટ્રેશન પ્રોબ્લેમમાં કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યો છે, જેના કારણે સ્વિમિંગ પુલ બંધ છે અને મંગળવાર એટલે કે આવતીકાલથી તે રાબેતા મુજબ ચાલુ થાય એવા અણસાર છે. સો ફિલ્ટ્રેશનમાં ફોલ્ટ, 12 સાંધો ત્યાં 13 તૂટે તેવો ઘાટ. This is the news on Sandesh. Second news છે જે થોડાક વિયર્ડ ટાઈપના ન્યૂઝ છે, કોઈ અજીબ થોડા ટાઈપના ન્યૂઝ છે. મુજમહુડા જમીન વિવાદ, વીએમસીના ઇન્ચાર્જ મહિલા કાર્યપાલક ઇજનેર જમીન પર ગયા હતા. સો થોડા દિવસ પહેલા આ જમીન પર મેયર પિંકીબેન સોની ત્યાં ગયા હતા એવો વિવાદ થયો હતો અને પિંકીબેનનું નામ બહાર આવ્યા પછી એમણે પોતે સામેથી ફરિયાદ કરી હતી, કારણ કે એમના કહેવા પ્રમાણે એ ક્યારે પણ આ જમીન પર ગયા નથી, તો પછી એમનું નામ ક્યાંથી આવ્યું? સો એના આધારે એમણે પોલીસ કમિશનરને અરજી કરી હતી કે ભાઈ, આની થોડી ઇન્ક્વાયરી કરો. અને તેમાંથી એક ફોટોગ્રાફ બહાર આવ્યો હતો, જેમાં એક મહિલા સ્થળ પર કામગીરી કરવા ગઈ હોય તેવું જણાયું હતું. આ ફોટોગ્રાફ મેયર પિંકીબેન સોનીએ જોયો અને એ ચોંકી ઉઠ્યા હતા કે આ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડ પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર હેતલ રૂપાપરા છે. સો પ્રશ્ન એ થાય છે કે હેતલ રૂપાપરા ત્યાં શું કરવા ગયા હતા? અને આ હેતલ રૂપાપરા વિશે થોડીક સબ માહિતી પણ આપેલી છે કે વીએમસીમાં હેતલ રૂપાપરા કરાર આધારિત કર્મચારી હોવા છતાં પદાધિકારી અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનરના આશીર્વાદથી તેમને રોડ પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેરનો ચાર્જ સોંપાયો હતો. તે વખતે વિવાદ થયો હતો. ત્યારબાદ એક પદાધિકારીએ કહ્યું હતું કે આ બહેનને હું કાયમી કરાવી દઈશ અને થોડા મહિના પહેલા તેમની નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ તરીકે રેગ્યુલર નિમણૂક પણ કરી દેવાઈ હતી. નાવ અહીંયા આગળ જોવા જેવી વાત છે કે અગર આ આક્ષેપ સાચા છે, સંદેશમાં આવેલા આક્ષેપ સાચા છે, તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરતા એક પદાધિકારી અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર બંને કંઈક you know વિવાદમાં સપડાયેલા છે અથવા કંઈક કરપ્શનમાં સપડાયેલા છે. જો કે એમના નામ અહીંયા નથી આપવામાં આવ્યા, કારણ કે નામ આપે તો તરત બદનક્ષીનો દાવો થઈ શકે છે ન્યૂઝપેપર ઉપર, કારણ કે એના એવિડન્સીસ મળવા બહુ મુશ્કેલ છે. You know આ લોકો જ્યારે કરપ્શન કરતા હોય ત્યારે એ લોકો બહુ જ કોશન રાખતા હોય, બહુ ધ્યાન રાખતા હોય, સાવધાની રાખતા હોય કે પકડાઈ ન જાય. પણ એ વ્યક્તિ પૂર્વ મ્યુનિસિપલ કમિશનર છે તે વાત અહીંયા મેન્શન કરેલી છે. સો પૂર્વ મ્યુનિસિપલ કમિશનરમાંથી કોણ છે જેમણે આ હેતલ રૂપાપરાને કરાર આધારિત કર્મચારી હોવા છતાં કાર્યપાલક ઇજનેરનો ચાર્જ આપ્યો હતો તે જોવા જેવું છે. અને શા માટે એમણે પોતાની ઓળખ મેયર પિંકીબેન સોની તરીકે આપી હતી તે પણ એક સવાલ અહીંયા આગળ પૂછાયો છે. શું કરવા આપી હતી નહીં, પણ આપી હતી કે નહીં એવો સવાલ પૂછાયો છે. સો this shows કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન માં જે પણ પદાધિકારીઓ છે કે જે કમિશનર છે, નીચેથી લઈને ઉપર સુધી બધા જ કરપ્શનમાં, ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. કોઈ દૂધે ધોયેલા નથી. અને જો કોઈ દૂધે ધોયેલું આવી જાય તો આ લોકો એને કામ કરવા નહીં દે, કારણ કે એક વ્યક્તિ જો સારી હશે તો બધાને સારા બનવું પડશે. એના કરતા એને જ ખરાબ કરી દો, એને તમે જીવવા નહીં દો, એને તમે સારી રીતે કામ નહીં કરવા દો. ઓકે, આપણે આગળના ન્યૂઝ તરફ વધીએ. Okay, before we come to this news, Bhupendra Patel સાહેબનું આર્ટિકલ છપાયો છે સંદેશમાં. એની પહેલા આપણે એક બીજા બે ત્રણ ન્યૂઝ જોઈ લઈએ. આજથી સ્કૂલ્સ ચાલુ થાય છે, ઘણી સ્કૂલ્સ, જો કે મારી છોકરીની, મારી ડોટરની સ્કૂલ આવતા મંડેથી સ્ટાર્ટ થાય છે. તો સ્કૂલ્સ ચાલુ થાય છે પણ પાઠ્યપુસ્તકો અવેલેબલ નથી. હિન્દી માધ્યમ, ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ ત્રણેયના મળીને 95 પાઠ્યપુસ્તકો અવેલેબલ નથી. Now this is very surprising કે શા માટે પાઠ્યપુસ્તક મંડળે આ પુસ્તકો પબ્લિશ નથી કર્યા અને વેન્ડર સુધી પહોંચાડવામાં નથી આવ્યા? શું અહીંયા પણ કંઈ ભ્રષ્ટાચાર થયો છે? ઓફકોર્સ આની ચાન્સીસ બહુ ઓછા છે. મે બી બની શકે કે એમના પ્રિન્ટિંગમાં કંઈ ગરબડ થઈ ગઈ હોય, મે બી એમના એડિટિંગમાં કંઈ ગરબડ થઈ ગઈ હોય. પણ the fact of the matter is કે ત્રણ માધ્યમ, ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ અને ઇંગ્લિશ મીડિયમ, ત્રણેયના મળીને 95 જેટલા પાઠ્યપુસ્તકો અવેલેબલ નથી. જેમાં અહીંયા મેન્શન કર્યું છે કે પહેલા સ્ટાન્ડર્ડના ગુજરાતીમાં, ત્રીજા ધોરણમાં અંગ્રેજી મેરીગોલ્ડ, ઈએનબી સ્ટડીઝ, પર્યાવરણ વગેરે વગેરે. અહીંયા આગળ ઇવન 11 12thના ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીના પણ અવેલેબલ નથી. That's very strange, surprising and strange.
હવે આપણે ગુજરાત સમાચાર તરફ એક નજર કરી લઈએ, પછી આપણે આવીશું ભૂપેન્દ્રભાઈના ન્યૂઝ પર. ઓફકોર્સ તે મેં વાંચ્યા નથી, ભૂપેન્દ્રભાઈએ શું લખેલું છે એની અંદર, અને મને વાંચવાની જરૂર પણ નથી, આપણને ખબર જ હશે કે એમને શું લખેલું છે. ઓકે, સો ગુજરાત સમાચારની અંદર છે, બિલ્ડર દ્વારા ભૂતિયા બાનાખત ઊભા કરી બેંકો સાથે ઠગાઈ. I am not sure you can see this. Okay, let me zoom it a little. Okay, so Bank of બરોડાની રણોલી બ્રાન્ચમાં લોન અપાવનાર એક એજન્ટ અને બેંકના કર્મચારીએ એક મહિલા બિલ્ડર અને તેના પુત્ર સાથેના મેળાપીપણામાં બે બોગસ ડોક્યુમેન્ટ્સ ઊભા કરી લગભગ 15 કરોડ રૂપિયાની લોન મંજૂર કરાવી, જેમાં અહીંયા આગળ ડિટેલ્સ આપેલી છે કે એક જ ફ્લેટ બે અલગ અલગ વ્યક્તિઓના નામે બાનાખત કર્યું અને બેવની સામે લોન લીધી, એક બેંક ઓફ મહારાષ્ટ્રમાંથી, એક બેંક ઓફ બરોડામાંથી, 501 નંબરના ફ્લેટમાં. વિપુલ અમીન, કેવિન કરકર. વિપુલ અમીન, વિપુલ અમીનના નામ બે ત્રણ જગ્યા પર છે. So you can read this, but this is a very very good innovative way of doing fraud કે એક જ વ્યક્તિને એક જ ફ્લેટ, એક જ અસેટ તમે મલ્ટિપલ વ્યક્તિઓને વેચો. ખેડૂતો આવું વર્ષોથી કરતા આવ્યા છે. આપણા ગુજરાતમાં ખેતીની જમીન ખરીદવાનો કાયદો એકદમ આઉટડેટેડ થઈ ગયો છે. જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે એ કાયદાની જરૂર હતી કે ફાર્મર્સને તમે પ્રોટેક્ટ કરો, પણ અત્યારે એ કાયદાનો મિસયુઝ કરીને ખેડૂત લોકો શું કરે છે? દરેક વ્યક્તિને બાનાખત કરી આપે. તમને બાનાખત કરી આપો, 5-5 લાખ 10 લાખ લઈ લીધા તમારી પાસેથી, બીજા કોઈને બાનાખત કરી આપો, 5 લાખ 10 લાખ લઈ લીધા એની પાસેથી. અને જ્યારે ફાઇનલી બંનેને ખબર પડે કે અમને બંનેને આ ખેડૂતે બાનાખત કરી આપ્યો છે, ત્યારે કે તમે કોર્ટમાં લડી લો, જેનો બાનાખત સાચો હશે તે જીતશે. અને એમ કરતા કરતા ખેડૂત કરોડપતિ બની જાય. સો આ જ મોડસ ઓપરેન્ડી, આ જ ટેકનિક આ બિલ્ડર દ્વારા પણ કરવામાં આવી છે. બિલ્ડરનું નામ પણ અહીંયા આપેલું છે, I am not sure, but મેં વાંચ્યું નથી. ગિરિરાજ ડેવલપર્સના નામથી છે, ગિરિરાજ ડેવલપર્સ, અને એના સંચાલક છે મૃણાલિની ચિરાગ શાહ અને મોનાર્ક શાહ. ઓકે, તો એ લોકોએ પણ એ જ કર્યું કે એક જ પ્રોપર્ટી બે લોકોને વેચી. ઓફકોર્સ બંને વ્યક્તિઓ બોગસ હશે કદાચ, અને એ લોકોના ડોક્યુમેન્ટ્સ અથવા એક જણના ડોક્યુમેન્ટ લીધા અને એના નામ પર મલ્ટિપલ પ્રોપર્ટીઝ પર લોન કરાવી અને બેંક પાસેથી પૈસા લઈને ફ્રોડ કર્યો, financial fraud. Okay, next news છે, એના પર આપણે ઘણી વખત પહેલા પણ વાત કરેલી છે કે દારૂબંધી, ગુજરાતમાં દારૂબંધી જેવું તો કંઈ છે જ નહીં, ભલે on paper Gujarat is a dry state. Gujarat સમાચારમાં, ઓકે, સંદેશમાં કદાચ એક આપેલું છે અથવા આજ ગુજરાત સમાચારમાં જ એક બીજી એવી ન્યૂઝ છે કે દર 4 સેકન્ડે ગુજરાતમાં એક દારૂની બોટલ પકડાય છે. 4 સેકન્ડે એક દારૂની બોટલ, મતલબ હું આ બોલવામાં જેટલો ટાઈમ લગાડું છું કે 4 સેકન્ડે એક દારૂની બોટલ પકડાય છે, એટલી વારમાં એક દારૂની બોટલ પકડાઈ ગઈ છે.
તો તમે વિચાર કરો કે અગર આટલી બધી દારૂની બોટલ પકડાઈ છે તો કેટલી બધી બોટલ હશે જે પકડાતી નહીં હશે, રાઈટ? યાની કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે, હકીકતમાં નથી. I hope Vijaybhai Rupani આ વાત સાંભળતા હશે. એમનું પોલિટિકલ કરિયર હવે એમણે એન્ડ કરી દેવું જોઈએ, કારણ કે થોડા વર્ષો પહેલા ચૂંટણી ટાઈમ પર આ જ વાત થઈ હતી, જ્યારે રાજસ્થાનના મુખ્યમંત્રી આવીને કીધું કે ગુજરાતમાં દારૂબંધી છે પણ દારૂ તો તમને જ્યાં જોઈએ ત્યાં મળે, ત્યારે વિજયભાઈ રૂપાણી એને કાઉન્ટર કરતા કીધેલું કે હું રાજીનામું આપી દેવા, તો રાજીનામું આપી દેવું જોઈએ. મતલબ હવે તો ઓફકોર્સ એ ચીફ મિનિસ્ટર નથી, પણ એમણે તો પોલિટિકલ કરિયર બી હવે એમનું એન્ડ કરી દેવું જોઈએ ને રિટાયરમેન્ટ લઈ લેવું જોઈએ. અને ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમના વિશે આપણે હવે થોડી વારમાં વાત કરવાના છે, એમણે પણ આ બાબતની નોંધ લેવી જોઈએ કે દારૂબંધી, ઇનફેક્ટ ઓનેસ્ટલી મારો ઓપિનિયન એવો છે કે ગુજરાતની જે પ્રગતિ થઈ છે ને તેમાં બહુ મોટું યોગદાન છે કે આપણે દારૂબંધી છે આપણે ત્યાં. જે સામાન્ય માણસ, જે થોડો કાયદાથી ડરતો માણસ હોય, તે માણસ દારૂ નથી પીતો, કારણ કે દારૂબંધી છે. અગર દારૂબંધીની ઉઠાવી લેવામાં આવે અને છૂટ આપી દેવામાં આવે તો ગુજરાત બરબાદ થઈ જશે. માર્ક my words, બરબાદ થઈ જશે. સો એક કેસ અહીંયા આગળ છે જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણ, એમણે આપઘાત કર્યો છે. આપઘાતનું રીઝન એમણે એવું પોતાની ચિઠ્ઠીમાં લખ્યું છે કે એમને એમના ઉપરી અધિકારીઓ છે તે પ્રેશર કરતા હતા. એમણે વટવા આરપીએફમાં ASI Rameshbhai Motilal Chauhan, okay, sorry, sorry, that was wrong name that I read, but એમાં બે ત્રણ ઉપરી અધિકારીઓના નામ પણ આપેલા છે, જેમને આરોપી બનાવીને વિઠ્ઠલભાઈ ચૌહાણે સુસાઇડ કરી છે. બાબત એવી છે કે તે દારૂના કેસમાં સસ્પેન્ડેડ હતા. સો પોલીસ, જેમનું કામ દારૂ પકડવાનું હોય, તેમણે પોતે દારૂ પીધો હતો અને એ પકડાઈ ગયા અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સસ્પેન્ડ કરી સજા રૂપે સુરત બદલી કરાઈ હતી. સુરતના ગામડામાં બદલી થતા તેઓ પરેશાન હતા. રજા પર ઘરે આવી ગયા અને આપઘાતનું પગલું ભર્યું. ઓફકોર્સ કોઈ વ્યક્તિની ડેથ થઈ જાય અને તે પણ અકાળે ડેથ થઈ જાય, it is not good. So એમણે જે સુસાઇડ કર્યું તે સારી વસ્તુ નથી, પણ this also પ્રૂવ્સ કે ઇવન પોલીસમાં પણ દારૂ પીવાય છે, દારૂબંધીનો અમલ ક્યાંય નથી થતો. હવે થોડાક ફોટોગ્રાફ્સ જોઈ લઈએ બે ત્રણ. એક છે ખાડોદરા, વડોદરા. સો જેમાં આપેલું છે કે ડ્રેનેજ રિપેર કરવા માટે શરૂ કરેલા કામ હજુ પત્યા નથી અને બહુ જલ્દી ચોમાસું આવી જશે.
અને એક આ કાંસ છે જે ખુલ્લી છે, જ્યાં બચ્ચાઓ રમી રહ્યા છે, એવો ફોટો આપેલો છે. This is again Gujarat સમાચાર, ચંદનગીરી સાહેબની આ ફોટોગ્રાફ છે. અહીંયા પણ ચંદનગીરી સાહેબની આ ફોટોગ્રાફ છે. હેટ્સ ઓફ ટુ you, તમે આખા બરોડામાં ફરીને આવા લોકેશન્સ શોધીને ત્યાંના ફોટા પાડ્યા છે. I hope corporation will be looking at these pictures અને એ લોકો કંઈક એક્શન લેશે. So now let us come to Bhupendrabhai Patel. PM મોદીના 11 વર્ષના શાસનમાં ગુજરાત, સોરી, પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબે 11 વર્ષ શાસન કર્યું છે અને ગુજરાતે કરી પ્રગતિ બેમિસાલ. ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતે પ્રગતિ કરી છે. સો મારે ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવું છે કે ભૂપેન્દ્રભાઈ, નથી કરી પ્રગતિ બહુ, ઘણા બધા સ્કેમ્સ કરવામાં આપણે પ્રગતિ કરી છે. હરણી બોટકાંડ થયું બરોડાની અંદર, એમાં જે બાળકોના અકસ્માત મૃત્યુ થયા, એ બાળકોની માતાઓ જ્યારે તમને રજૂઆત કરી રહી હતી ત્યારે તમે એને એજન્ડા ગણાવ્યું. This is very surprising from the chief minister. As a person તમે કંઈ પણ કહી શકો છો, પણ તમે ગુજરાતના મુખ્યમંત્રી પણ છો અને તમારી જવાબદારી છે કે જે પીડિત છે, જે ત્રાહિત વ્યક્તિ છે, તેને તમે સિમ્પથી આપો, તેની તમે વાત સાંભળો, તેના માટે તમે કંઈક મદદ કરો. એની બદલીમાં તમે એને એજન્ડા ચલાવો છો એવું કહીને એમનું અપમાન કર્યું હતું. તમારે તો આ બાબત પર જ રાજીનામું આપી દેવું જોઈએ. ગુજરાતની કોઈ પ્રગતિ નથી થઈ. ઠીક છે, આવા તો ઘણા છે. રાજકોટમાં પેલો ગેમ ઝોનમાં આગ લાગી ગઈ, કયા અધિકારીને તમે સજા કરી? કયા પોલિટિશિયને આ બાબતમાં રાજીનામું આપ્યું? મોરબીનો પેલો ઝૂલતો પુલ પડી ગયો, કોને શું સજા થઈ? જે વ્યક્તિઓ તમારા માનીતા હોય છે, સરકારના માનીતા હોય છે, ઇવન આ બરોડામાં ખાસ થયું છે, હું તમને ન્યૂઝ શોધીને ફરી તમારી સાથે શેર કરીશ કે કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે કોઈકને કશું થયું અને કોર્પોરેશન તૂટી પડી કે આપણે એમને રિવોર્ડ આપીએ, આપણે એમને જેને ઈજા થઈ છે, જેને મૃત્યુ થયું છે, તેને આપણે કંઈક લાભ આપીએ, કારણ કે કોર્પોરેટર, એ જે કોન્ટ્રાક્ટર હતો તે માનીતો હતો. પરંતુ જે વ્યક્તિઓ એકચ્યુઅલમાં, જે લોકોને નુકસાન થયું છે આવી ઘટનાઓમાં, તે વ્યક્તિઓને આપણે કંઈ લાભ આપવાનું વિચારતા નથી. માત્ર વાતો કરીએ છીએ, માત્ર you know બ્યુગલો ફૂકીએ છીએ કે આપણે બહુ પ્રગતિ કરી. તો એ બધી વસ્તુઓ ખોટી છે. તમે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરો, આપણી હાલત હજુ બદથી બદતર થઈ રહી છે.
આપણે સજા પામેલા આરોપીઓને તમે કઈ રીતે welcome કરી શકો એઝ અ પોલિટિકલ પાર્ટી? સજા પામેલા આરોપીઓ છે, એ લોકોને બેલ પર બહાર મૂક્યા હતા. સરકારે એ રેપિસ્ટ લોકોની સજા માફ કરી અને ભાજપના મંત્રીઓએ, ભાજપના નેતાઓએ એ લોકોને welcome કર્યા. શરમ લાગવી જોઈએ આપણે, બટ આપણે કરીએ છીએ અને પછી આપણે કહીએ છીએ કે પ્રગતિ કરી. ઇવન મોદી સાહેબ સાથે બી મને બહુ જ કમ્પ્લેન છે. આ ગઈકાલના જ ન્યૂઝ છે કે G7 સમિટમાં આપણે જઈ રહ્યા છે મોદી સાહેબ Canada. This is very insulting. As a nation, I feel very insulted કે યુક્રેન, ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રીઝને, જે આપણા જેટલું સુપર પાવર નથી ઇકોનોમિકલી, એ લોકોને દોઢ દોઢ બબ્બે મહિના પહેલા કેનેડાએ ઇન્વિટેશન મોકલી દીધેલું હતું અને આપણને એક અઠવાડિયા પહેલા, ગયા આવતા વીકમાં ચાલુ થાય છે G7 summit અને આપણને એક અઠવાડિયા પહેલા આમંત્રણ આપે છે અને આપણે એ સ્વીકારી લઈએ છીએ. જાણે આપણે સ્વીકારવા જ બેઠેલા હતા કે તમે બોલાવો ને હું આવું છું, નવરો જ છું, તમે કોણ ત્યારે હું આવી જવા, અડધી રાતે તમે અવાજ કરજો ને હું આવી જઈશ. This is as a nation મને થાય છે કે મારું આત્મસન્માન ખોવાયું છે. તમે આવું કઈ રીતે કરી શકો? Of course you have your own reasons and you are never going to share with us, કારણ કે પ્રધાનમંત્રી કોઈ દિવસ પ્રેસ કોન્ફરન્સ તો કરતા નથી. જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ ક્યારેય પ્રેસ કોન્ફરન્સ કરી નથી એમણે. એટલે લોકોને કોઈ સવાલ હોય તો એના જવાબ તો પ્રાઇમ મિનિસ્ટર આપતા જ નથી, મોદી સાહેબ આપતા જ નથી. પણ કંઈક રીઝન આઈ એમ શ્યોર કે હશે જેના કારણે એમણે કેનેડા જવાનું સ્વીકાર્યું હશે. This is very insulting કે તમે ફોર્થ અથવા ફિફ્થ લાર્જેસ્ટ ઇકોનોમી છો, બની ગયા છો હવે દુનિયાની ફોર્થ લાર્જેસ્ટ I think બની ગયા છે, અને છતાં પણ તમને લાસ્ટ મિનિટ સુધી દબડાવવામાં આવે કે આજે નહીં આપવું ઇન્વિટેશન, કાલે નહીં આપવું ઇન્વિટેશન, પરમ દિવસ, એક અઠવાડિયું બાકી છે ત્યારે ઇન્વિટેશન આપે છે. અને તમે જાણે એવું કહો છો, કંઈ મને કંઈ કામ ધંધો જ નથી, હું નવરો છું, તમારા આમંત્રણની જ રાહ જોઈને બેસેલો હતો, હવે સારું કર્યું તમે આમંત્રણ આપી દીધું, ચલો મારી તો ઈચ્છા હતી જ. મોદી સાહેબ કદાચ વર્લ્ડ રેકોર્ડ બનાવવા માંગતા હશે કે એઝ અ પ્રાઇમ મિનિસ્ટર એમણે કેટલા દેશોની ભ્રમણા કરી. અને આપણી જે વિદેશ નીતિ છે, જે વિશ્વગુરુ આપણે બની રહ્યા છે, તે તો ઊંધા માથે પટકાઈ ગયું છે. આપણે આઈએમએફમાં તો ઠીક છે કે આપણી એટલી બધી લાગ નહીં લાગે, આઈએમએફ પાકિસ્તાનને લોન આપી દીધી, પણ એશિયન ડેવલપમેન્ટ બેંક, જેમાં India is second largest economy after China, Asian Development બેંકે 800 મિલિયન ડોલરની લોન પાકિસ્તાનને આપી અને એ આપણે નહીં અટકાવી શક્યા. યુનાઇટેડ નેશન્સની સિક્યુરિટી કાઉન્સિલમાં anti terror or something some કમિટીમાં પાકિસ્તાનને વાઇસ ચેર અથવા ડેપ્યુટી ચેરનું સેકન્ડ ઇન કમાન્ડનું પોઝિશન મળી after this Pahalgam terrorist attack. Come on, ક્યાં છે આપણી વિદેશ નીતિ? This is utter stupidity.
અને આપણે કહીએ છીએ કે પીએમ મોદીના 11 વર્ષ થયા, ઇન્ડિયાએ પ્રગતિ કરી, ગુજરાતે પ્રગતિ કરી. હું કહું છું કે પીએમ મોદીની બદલીમાં મને પ્રાઇમ મિનિસ્ટર બનાવી દો ને, તો પણ ઇન્ડિયાનો જીડીપી આ જે રીતે ચાલી રહ્યો છે 6-7%, એ તો ચાલવાનો જ છે. મોદી સાહેબ છે છતાંય આ જ રેટે ચાલી રહ્યો છે અને મોદી સાહેબ નહીં હશે તો પણ આ રેટે ચાલવાનું છે. તમારું કોઈ કોન્ટ્રીબ્યુશન છે નહીં. ઓકે, આજ માટે આટલો બડાવો કાફી છે. હોપફુલી એક બે દિવસમાં ફરીથી મળીશું. Thank you very much for joining.